તો આપણે ફાઇનલી માંડવી આવી ગયા હે. અને તમે જુઓ, ઓલા ઉડી એમ બેવું હે. હે, આજ તો હેરાન થઈ ગયા, બહુ ગળદી એવી છે ને, માંડ માંડ આયા. નાવાનો વારો આજ નથી આવવાનો. જોઈ લ્યો મિત્રો. હા હા હા, લ્યો ક્યાં હે? હા હા, છે. હે, હાલો, કોલકા બે હાંડ. જોવો મિત્રો, આ કેવું જાય છે, જોઈ લ્યો, જોઈ લ્યો. એમાં બેવું બટા તારે? હે, બેવું હે? જો જો મિત્રો, કેવું હાલ્યું જાય. જોઈ લ્યો, કેવડું માંડવી બીચ. આજ તો ગળદી જેવડી છે, આમ જોઈ લે. જો જો ઓલા લોકો આયલા આવે. પૈસા તારા ઘરે ને તારા કેટલા હે? હા, કોઈ ન દેતો. જોઈ લ્યો, માણસો આવી ગયા આપડા. જો આયલા આવે હે, જોઈ લ્યો. બધા હાંડિયા માથે, ઘોડા માથે, ગધાડા માથે આ બધા બેહવાના હે અને આવી ગયા આવ નજીક. જોઈ લ્યો, મંડો નાવા આવે. હાલો હાલો, નાવા મંડો આમાં. જો આપણે બધા આવી ગયા હે. જો કેવડી ટ્રાફિક છે, જોઈ લ્યો. હાલો બટા, આમ આવતો બટા. કેવડી ટ્રાફિક છે, જોઈ લ્યો. આ શું હે? આને શું સો રૂપિયા બે હે, આખું હે.
અમે આવશો આવે તો આવશે ને બેનું. આવી જાવ તમે.
ખોડા તું બે જા. જો ખોડો, જાનુ અને પૂજા તેણે આ મોટરસાયકલની રાઈડ કરે છે.
ઊંધું ન પડે ને. હાલો કરો, ચાલુ કરો,
હા, ચાલુ કરી. બેન બેસી
હરખા બે જાઓ.
તમે આવતા રહ્યો.
ના ના ના, તાર બે બેવું એ
હાલો હાલો.
એ તમે બે જાઓ ને ક્યાંક થાય છે, બે જા. હા કાંઈ નહીં, હાલો ત્રણે નું જવા દ્યો.
ચલાવો બાબુ, જવા દે.
હાલો મિત્રો, જો આપણે આવી ગયા માંડવી અને માણસો અટાડી છે આપણને ભેગા થયા છે કે આને ક્યાંક સિંગ લેવો છે તો હા ના એવા લીંડા તો હોય, એમાં કાંઈ એવા લીંડા નથી. હાલો તો કાંઈ પણ આવડો આઈ પણ હા ના એટલે મારે કઈ જો માણસો મળી ગયા આપણને આ કણે. અરે અમે બે બે લીધું છે ભાઈ. લે જો મિત્રો કેવો દરિયો છે, આમ જોઈ લ્યો કેવડી પબ્લિક છે. અરે આપણે ઓલા ઉડિયામાં બે હવે જવું છે, બંધ છે તો અંદર બે જવાનું જ નહીં ને, દડામાં નો બે. આ તા વિનો આવી રહ્યો, જો આ વિનો ઊભો આસુડી. હા બધા વિચારે, શું વિચારો હો? હે હે દડામાં મને મને બે તા ના આવડતું. આ આ મોટરમાં બે એવું છે. આ બેરી ના બેવું જ નથી સીમા, આમાં થોડાક બે સાચું છે ને, આવા થોડાક પૈસા ઓ ઉડ્યું નથી ઓણ. અય બેવું એ આજ આજ તો આ ગળદીના હિસાબે ક્યાંય કાંઈ મજા નહીં આવે. આવશે આ વિડીયો બનાવવું છે. દડો જાતો જ નથી તો ખાલી અંદર અરગોઠિયા ખવડાવે છે. હા, અરગોઠિયા મજા ખાલી ખવડાવે બસ. જોવો મિત્રો કેવી.